સુરત શહેરના પીપલોદ સ્થિત કારગીલ સર્કલથી રૂપિયા 15 કરોડના ખર્ચે GSRTCની નવી 40 બસોને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, સાંસદ મુકેશ દલાલ તેમજ વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ગૃહ અને વાહન વ્યવહાર રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલની ઉપસ્થિતિમાં સુરત શહેરના પીપલોદ સ્થિત કારગીલ સર્કલથી રૂપિયા 15 કરોડના ખર્ચે ગુજરાત રાજ્ય પરિવહન નિગમની નવી 40 બસોને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું, જેમાં વડોદરા, ભરૂચ, વલસાડ અને સુરત એમ ચાર ડિવિઝનની 20 સુપર એક્સપ્રેસ, 5 એસી, 15 મિની બસ મળી કુલ નવી 40 બસોનો સમાવેશ થાય છે. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રીએ જણાવ્યું કે રાજ્ય સરકાર દ્વારા શરૂ કરાયેલી નવીન બસો મુસાફરોને પરિવહન સુવિધામાં વધારો કરશે. યાતાયાત સરળ બનતા મુસાફરોનો સમય અને નાણાં બંનેની બચત થાય છે. રાજ્ય સરકાર જાહેર પરિવહન સેવાને ગુણવત્તાયુક્ત અને સુવિધાસભર બનાવવા સતત કાર્યરત છે. વધુમાં તેમણે કહ્યું કે એસટી વિભાગ દ્વારા છેલ્લા 2 વર્ષમાં 2000થી વધુ નવી બસો શરૂ કરાઈ છે અને 2.15 લાખથી વધુ પ્રવાસીઓનો ઐતિહાસિક વધારો કરવામાં સફળતા મેળવી છે. તેમજ એસટી વિભાગ દ્વારા દિવાળી પહેલા વધુ 200 બસો દોડાવવાનો લક્ષ્યાંક હોવાનું પણ જણાવ્યું હતું. 24 કલાક મુસાફરોના ગંતવ્ય સ્થાને સુરક્ષિત પહોંચાડતા એસટી ડ્રાઈવરોની સેવાને બિરદાવી હતી. ત્યારે આ પ્રસંગે સાંસદ મુકેશભાઈ દલાલ, ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈ, GSRTC વિભાગીય નિયામક પીવી ગુર્જર, GSRTCના સચિવ રવિભાઈ નિર્મલ અને જનરલ મેનેજર એડી જોશી સહિત એસટીના અધિકારી અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ચાલો, એ નીચે રાખો થોડું.
હા મુકેશભાઈ, શું કાર્યક્રમ આજે રાજ્ય સરકારનો?
આજે ગુજરાત માટે ખૂબ ખુશીનો દિવસ છે અને ઐતિહાસિક દિવસ છે, કેમ કે આજે 40 જેટલી અત્યાધુનિક બસોનું લોકાર્પણ આદરણીય ગૃહમંત્રી, રાજ્ય પરિવહન મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ દ્વારા કરવામાં આવ્યું છે. પહેલાંની જે ખખડધજ બસો GSRTCની હતી કોંગ્રેસના રાજમાં, એની સરખામણીમાં તમે જુઓ આજે તો કે કેટલી એ બસો દોડતી થઈ ગઈ છે અને દિવાળી સુધીમાં કુલ 200 જેટલી બસો સુરતમાંથી દોડાવવાનો એક નિર્ણય છે. આનાથી ગામડાથી ગામડા, શહેરથી શહેરની કનેક્ટિવિટી વધશે, રાજ્યનો આર્થિક અને સામાજિક વિકાસ વધશે. GSRTCની આખી સમગ્ર કેરિયરમાં આ એક ક્રાંતિકારી પગલું છે અને એનો ગુજરાતની પ્રજાને ખૂબ મોટા પ્રમાણમાં લાભ મળશે. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં કામ કરી રહેલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આદરણીય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબને આ માટે અભિનંદન પાઠવું છું. અને એમાં પણ એક નવી માહિતી આપું છું કે બસમાં પહેલી વખત આત્મનિર્ભર ભારત અને સ્વદેશી ભારતના કન્સેપ્ટના હેન્ડ જે પકડવાનું છે તેની પર એક આખી એની મોદી સાહેબની યોજનાનું પ્રદર્શન કરવામાં આવ્યું છે. તે એક આજે નવો નિર્ણય છે, એને માટે પણ અભિનંદન પાઠવું છું.
આધુનિક બસોમાં શું સુવિધા આપી?
આધુનિક બસોમાં એક તો ઇન્ક્લાઇન સીટો છે, એસી છે. એસીમાં પણ જે ફ્લાઇટમાં તમારી સુવિધા હોય કે એસી બંધ કરવું હોય તમારે માથા પરનું, એ બંધ કરી શકો છો. અને 70% ઇન્ક્લાઇન છે. સીટોની જે બેસવાની સીટો છે એ પણ કેટલી બધી કમ્ફર્ટેબલ છે. અંદર જે લાઇટની સુવિધા છે, દરેકે દરેક સીટની ઉપર લાઇટની સુવિધા આપવામાં આવી છે અને ઉપર એક ઇમરજન્સી એક્ઝિટ પણ આપવામાં આવ્યું છે કે જેથી અકસ્માતના કિસ્સામાં એસ્કેપ કરવું હોય તો ત્યાંથી કરી શકે.
મુકેશભાઈ, બસો નવી હોય ને ત્યારે આ બધું તમે જે સગવડ આપી એ પ્રમાણે, પણ મેન્ટેનન્સમાં કંઈક લોચા પડી જાય, બગડ્યા પછીની સમસ્યા શું?
મેન્ટેનન્સ માટે પણ GSRTC ખૂબ સુંદર કામગીરી કરી રહી છે. અને ખૂબ સરસ વાત કરું તો જીએસઆર જેટલી જવાબદારી જીએસઆરટીસીની છે મેન્ટેનન્સની, પહેલાંની તમે સ્થિતિની સરખામણી કરો તો આજે તમે જુઓ, જૂની બસો લોન્ચ કરવામાં આવી હતી એની સ્થિતિ આજે પણ અત્યારે એ સ્થિતિમાં છે. પણ સાથે સાથે એક નાગરિક તરીકે, એક પ્રજા તરીકે આપણી પણ ફરજ બને છે કે આટલું સરસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જ્યારે ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકાર આપતી હોય ત્યારે આપણે પણ એમાં સહયોગ કરીએ.